Good morning YouTube family, welcome to my vlog. તો પહેલાં તો બધાને જય માતાજી. અને અત્યારે વાગી ગયા છે પોણા આઠ અને વ્લોગની ચેનલમાં, મારી વ્લોગની ચેનલમાં મારા ગુજરાતી મિત્રો અને મિત્રો, ખાસ કરીને ગુજરાતી મિત્રો, કેમ કે ઝાઝા ભાગે હું ગુજરાતી વ્લોગ જ બનાવું છું, એટલે અમારા ફેમિલી યુટ્યુબર બધા છે ગુજરાતી જ છે, તો એ બધા યુટ્યુબ ચેનલને, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વ્લોગ ગમે તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો બસ અત્યારે જાય છે કોલેજે અને મારા મમ્મી આવતા રહ્યા છે રસોડામાં. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શું બનાવો છો?
લાપસી કરું છું હું.
હમ હા,
ભાખરી કરવી છે. પેલા મેં લાપસી કરી નાખું, પછી ભાખરી કરું.
એવું છે એમ ને? દીવાબત્તી કરી આવ્યા કે બાકી?
દીવાબત્તી કરી.
કરી આવ્યા એમ ને?
વહેલા જવાનું છે ને.
વહેલા હા, વહેલા ઉઠી ગયા, જવાનું છે એટલે.
દાડો છે તો ત્યાં જવાનું.
હા, એવું છે ને.
વહેલા કામ પતાવવું પડે.
હા, તો મમ્મી જો લાપસી કરે છે ધીમે ધીમે, હમણાં ભાખરીને એવું કરી નાખશે. પાર્થભાઈ ઉઠી ગયા કેમ?
હા, ભાઈ ઉઠી ગયો.
હા, તો આવો, જય માતાજી.
ના, જય માતા.
સારું હાલો, તો હવે આપણે જઈએ કોલેજે. કોલેજ ભેગા પોણા આઠ થઈ ગયા. પાર્થભાઈ ઉઠી ગયા છે. ઓ પાર્થભાઈ, આ જય માતાજી, આ જય માતાજી, જય માતાજી. અમારી બહુ રમત કરે કા ઉઠતા આવે. સારું હાલો, તો હવે જઈએ આપણે.
Four hours later.
અત્યારે વાગી ગયા છે એક અને કોલેજેથી આવતા રહ્યા છીએ અને આવીને સીધો જમી આવ્યા છીએ હોત, કેમ કે અમારે જમવા જવાનું હતું. આજ મમ્મીએ સવારમાં કીધું એમ અમારે નાઇટમાં મરણ થઈ ગયું હતું, તો ત્યાં જમવાનું ને બધું હતું, એટલે ત્યાં જમવા ગયા હતા, એટલે ત્યાં કઈ શૂટિંગ તો લેવાય નહીં એવું હતું. ત્યાં મમ્મી કોઈક બે બેન નું બેન હતા એ ઓળખો ને, મારા હાવ દાંત કાઢે, મને કે તું વ્લોગ ઉતારશો નહીં કે ભાઈ આય હમ
કેવા કલરની સાડી પહેરી? કોફી કલરની પહેરી?
કોફી કરો નહીં પહેરી.
મને અહીંયા કહેતી હતી શોભના બેનની છોકરી છે.
કોણ ઈ? કોણ?
આ ઓલા બરવાળા, ઓલા રવિ રવિ નથી કહેતા દૂધવાળા, એ રવિની બેન છે શોભના બેન ભાણકી.
હા, એ મારે હા હું દાંત કાઢે, આ કેમ દાંત કાઢતા છે ભાઈ?
મને કહેતી હતી કે તમારો વ્લોગ હું રોજ જોઉં છું. મેં હારું.
મને કહેતા કે તું બ્લોગ ઉતારશે ને, મેં કીધું હા.
એ નણંદ છે ને બકુલભાઈ મારું, એની છોકરી કહેતી હતી કે અમે જોઈશું એ કે રોજ.
હા, એમ હા. તો બસ જો મમ્મી ને બધા જમીને આવતા રહ્યા છે. મમ્મી બેઠા છે, પાર્થભાઈ જમી લીધું. કેમ પાર્થભાઈ તો વહેલા?
પપ્પા આવ્યા
વહેલા પપ્પા નીકળી ગયા છે, હમણાં આવશે.
કર્યો તો ફોન?
એવું છે.
દસ ગણો
તો પણ ત્યાંથી દુકાને વયો ગયો હતો તેડવા સીધો
કીધું, મેં ફોન કર્યો તો હું આવ્યો.
છે. એવું તો સારું હાલો, તો થોડીક વાર હવે બેસીએ. હમ આજ તો વિડીયો એડિટ કરવાના નથી,
કેમ?
રાતે કરી નાખ્યો,
હે?
ખાલી ડાઉનલોડ કરીને અપલોડ કરવાનો.
કેવું હેલો?
રાતે કરવાનો છે.
ફ્રી કેટલો રહે છે?
અને મારે એક વિચાર છે કે હવે તમે મને છે ને કહેજો, અને કહેજો હું હું છે ને હવે સવારથી કેટલા વાગે, આઠ થી કે નવ ની વચ્ચે મારો બ્લોગ આવી જાય સવારમાં. એટલે તમે બધા હવે એવી રીતના, એટલે કાલથી આવશે એમ આઠ થી નવ ની વચ્ચે. એટલે મારે થોડું ખેલું પડે, મારે અસાઇનમેન્ટ ને બધું લખવાનું છે ને, શનિવારે જો હવે દેવાના છે, અઠ્યાવીસ તારીખે નહીં શનિવારે દેવાના છે, હજી પાંચ બાકી છે, એટલે ફટાફટ પૂરા કરવા દો. એટલે મેં થોડું ઘણો ટાઈમ ચેન્જ કરી નાખીએ ને તો મજા આવે એમ, બીજું કઈ નહીં. તો હવે એવી રીતના આવશે કાલથી સવારમાં આઠ થી નવ ની વચ્ચે આવી જાય બ્લોગ, એટલે જોવાનું ભૂલતા નહીં. અમારા નીરુ માસી બ્લોગ ઉતારે. જય માતાજી.
જય માતાજી કહી દે.
જય માતાજી.
હવે તમે છે ને ઘરે જઈને જોઈ લેજો, તમારું જ મોઢું આવી જાય બ્લોગમાં.
હા, મારું મોઢું હમણાં દગુને કહીશ
હવે
દગુબેન ને કહી દે
તમને ને તમને,
કે તું હા
કે તમારા સાસુમાં જોઈ લ્યો.
હા તમને ને તમને જોઈ લેજો. હવે
સિલુન બતાવ.
સિલુબેન તો આવતા હતા કે સિલુબેન ઈ કઈ નહીં બોલે.
હું કઈ નહીં બોલું.
આ નહીં બોલે.
હિરલે કઈ ન બોલે કા? ઈ નો બોલે.
એને સારું
આને મસ્ત હિન્દી બોલતા આવડે કે રાજી બોલતો
કાવ્ય મસ્ત બોલે
ક્યાં હાલો, આજ હું મારા મામાના ઘરે આવી છું.
બોલતો બોલ રાજી
બોલે ને.
એક વાર આને બ્લોગ ઉતારી મૂક્યો તો.
રાજી કે રાજવી કે રાજકી
હા.
કાવ્ય મસ્ત બોલતી પણ આપણે કેમ તો ન બોલે.
કે મને નહીં. હા એમ ઈ નાના, અત્યારે નાના છોકરાને બધા હિન્દી આવડતું હોય છે.
કાવ્ય મસ્ત બોલે. કાંઈ હવે એમ કે મારા પપ્પા જમે છે, આજે શું બનાવ્યું છે?
હા
આજે છે દૂધીનું શાક, લાપસી, ભાખરી સવારની.
હા, આજ મનોજભાઈને ઠંડુ ખાવાનું છે.
ના, લાપસી બનાવી છે ને આપણે જમ્યા એટલે એના હાટુ લાપસી.
હા હા. તો અત્યારે વાગી ગયા છે પોણા છ અને નાસ્તો કરવા બેહું છું અત્યારે છે જો ઉઠીને પેલા ઉઠીને થંબનેલ બનાવ્યો, વિડીયો અપલોડ કરી દીધો અને હવે નાસ્તો કરવા બેહું છું. હા તો ફટાફટ નાસ્તો કરી લઈએ ને. મારા મમ્મી જો અત્યારે કામે લાગી ગયા છે પાછા કપડાને એવું સંકેલવામાં ગયા મમ્મી.
હો, ઉઠીને ચા પાણી પીને બેહી ગયા કપડાં હંકેલવા.
હા હમ મમ્મી કે અમારું બીજું કામ હોય કેમ?
એકનું એક રોજનું રૂટીન.
હા રોજનું રૂટીન. સારું હાલો તો પેલા નાસ્તો કરી લઈએ પછી મેળા આપણે. તો અત્યારે નાસ્તો કરીને ઊભા થઈ ગયા છે અને પાછા અસાઇનમેન્ટ લખવા બેસી ગયા છે, કેમ કે મારે શનિવારનું તારીખ આવી ગઈ છે. અઠ્યાવીસ તારીખનું કહેતો હતો પણ શનિવાર આવી ગઈ છે, શનિવારે દેવાના છે અને હજી પાંચ અસાઇનમેન્ટ બાકી છે, એટલે ફટાફટ આજે જેટલા લખાય એટલા લખી નાખવાના, પછી કાલે જેટલા લખાય એટલા લખી નાખવાના. એટલે બહુ ઉતાવળ કરવાની છે બે દિવસમાં, તો જેટલું લખાય એટલું લખવાનું, પછી તો શાંતિથી બેસવાનું એ નિરાયત, કેમ કે બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો. મેડમ આજે જ કહેતા હતા વીસ તારીખનું કીધું હતું અને પછી તમે અઠ્યાવીસનું કીધું એટલે મેં અઠ્યાવીસ રાખી. હવે જોઈએ શનિવારે આમ તો ઝાઝા ભાગે કોકને લખાણા નહીં હોય એટલે સોમવારનું જાય હજી, તો શનિવારે લખાઈ જાય, શનિવાર સુધીમાં લખાઈ જાય ને તો દઈ જ દેવા છે, એટલે પછી ખોટી ઉપાધિ નહીં, સાચવવાની બી બીજી વાત તો અલગ છે પછી. એટલે તો પેલા તો અસાઇનમેન્ટ લખી નાખીએ ફટાફટ અને પછી આપણે નિરાંતે મળશું પાછા. તો અત્યારે વાગી ગયા છે સાડા સાત અને હા, અસાઇનમેન્ટ લખીને ઊભા થઈ ગયા અને દીવાબત્તી કરી આવ્યો છું. અત્યારે ફટાફટ દીવાબત્તી કરી આવ્યો, હમણાં પાછા લખવા બેસી જઈશ. તો બસ આપણે મમ્મીને પેલા થોડીક વાર મળી લઈએ એટલે મજા વાતું ચીતું કરી, થોડીક વાર ફ્રેશ થાય, આટો મારીએ એટલે મજા આવે. બીજું તો કઈ કા મમ્મી શું
ફિલ્ટર બંધ જ કરવાનું હતું, માથું ભરી દે, અવાજ કેટલો આવે. ફિલ્ટર બંધ જ કરવાનું હતું, ભૂલી ગઈ, બહુ અવાજ આવે.
છે? હમ તો મમ્મી અત્યારે જો રસોઈ કરવા આવતા રહે છે. દૂધ તો ગરમ કરવા મૂકી દીધું છે કે મમ્મી
હા, દૂધ ગરમ કર્યું, ગાંઠિયા શાક કર્યું, હવે ભાખરી કરું.
ભાખરી કરશો એમ ને?
હમ
બીજું કઈ?
બીજું કાંઈ નહીં.
કઈ નહીં.
હમણાં બધાને હરખાય જ નથી તો પછી કઈ નવીન બનાવાય નહીં.
હમ છે એવું.
નકર આજ કંઈક બનાવવાનો વિચાર હતો.
ના વયું જાય
મને હરખાઈ નથી, તને હજી બરાબર નથી ને.
ધીમું ધીમું વાયલા કરે, બીજું તો શું કરવું હવે? વાર લાગશે થોડાક દિવસ, ખવાનું છે એટલે એવું તો રહે.
હમણાં તો એક ધારું પાછું આમ જ આવે છે ખાવાનું.
હા બસ એમ, એટલે તો ખવાનું છે એટલે
બપોરે પાછું જમવા ગયા ને ભજીયા ને એવું ખાધું હતું, એટલે જ અત્યારે ન
હા, ને મેં બે ભજીયા જ ખાધા છે મેં તો
એ તો કહું અત્યારે એટલે બસ ન બનાવ્યું.
બે ભજીયા જ ખાધા, વધારે ખાધા નથી મેં.
મેં ત્રણ ખાધા હતા
હતા હારા મસ્ત કા.
મેથીના.
સારું હાલો, તો મમ્મી ભાખરી, હા તો મમ્મી જો અત્યારે ભાખરી કરી નાખશે.
એટલે કીધું અત્યારે કઈ બનાવવું નથી.
તો હવે આપણે બે જઈએ અસાઇનમેન્ટ લખવા પાછળ. થોડીક વાર પાંચેક મિનિટ મોબાઈલ જોઈએ, પછી લખવાનું શરૂ કરી દઈએ પાછું આપણું. અત્યારે વાગી ગયા છે પોણા નવ અને જમવાની તૈયારી કરી છે. જમવા બેસી ગયા છે પપ્પાની તો બધા જતા નહીં. હવે હું મારો વારો છે બેસવાનો. કેમ પપ્પા, ભૂખ લાગી જોરદાર?
આવી જા, બેસી જા.
તો બસ શાક નથી ખાવું, શાક મને ન ભાવે ગાંઠિયાનું, નો મજા આવે અત્યારે,
ભૂખ લાગી તો શાક ભાત.
શું ન મજા આવે? ખાવું જોઈએ થોડું.
કાલ ભાજી
નો
ખાવ
બનાવી કે ડુંગળી શાક
મજા
તો મજા આવે.
બનાવી?
તોય નો મજા આવે.
થોડુંક ખવાય ક્યારેક
હમ
એને એવું સારું તમે બનાવો ને ફરસાણ કાંઈ તો એને મજા આવે.
તો મજા આવે.
તો ભાવે નકર ન ભાવે.
મને પંજાબી ભાવે.
હા, શાક ને ભાખરી ને એવું એ ભાઈને ન ભાવે.
હા
ઢોસા ને દાબેલી ને પફ ને
પછી એમની પછી ભલે આખી રાત આટા મારવા પડે.
વડાપાવ,
હા, એ તો એમ જ.
હા,
હા, તો બસ અત્યારે મમ્મી ભાખરી, ગાંઠિયાનું શાક અને દૂધ છે.
ફરસાણિયો છે.
તો બસ હવે જમી લઈએ.
શાકમાં ગેસ થાય તો ફરસાણ ની ખાઈમાં ગેસ ન થાય તો હું કામ થાય?
એમાંય થાય, થાય જ તે.
એ નેચરલ ગેસ થાય.
<laughs>
ઓલા એલપીજી હોય.
જોઈએ તાર.
હમ? આપણી પાસે ઓલરેડી છે એના ધડાકા તમને તમે બધા સાંભળી ગયા છો.
સારું હાલો, તો હવે અમે જમી લઈએ.